મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહીપતસિંહ ગોયલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, રાજ્ય વેરા નિરીક્ષક ભરતી બે હજાર પચીસ છે, ફરીથી એસટીઆઈની ભરતી આવી ગઈ છે. કેટલી જગ્યાઓ છે, લાયકાત શું છે, ફોર્મ ક્યારથી ભરાશે તેની વિગતવારની માહિતી આપણે મેળવીશું. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલ લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો વિદ્યાર્થી મિત્રો. અને તમામ પ્રકારના ક્લાસની અપડેટ અને નોટિફિકેશન માટે તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની તમે આપણા ટેલિગ્રામ ગ્રુપમાં પણ જોડાઈ શકો છો. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. અને વિદ્યાર્થી મિત્રો, સબસ્ક્રાઇબ બટન પર ક્લિક કરી બેલ બટન પર ક્લિક કરી દેજો, જેથી જલ્દી નોટિફિકેશન તમને મળી જાય. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ અને જોઈએ રાજ્ય વેરા નિરીક્ષક ભરતી અંતર્ગતની અપડેટ. તો વિદ્યાર્થી મિત્રો, તારીખ ત્રણ દસ બે હજાર પચીસથી સત્તર દસ બે હજાર પચીસ સુધી એના ફોર્મ ભરાશે, બરોબર છે? ફોર્મની વિગત મેં તમને આપી દીધી છે. હવે એની વિગતવારની જગ્યાઓ જોઈએ, બરોબર છે? તો ટોટલ ત્રણસો ને ત્રેવીસ જગ્યાઓ છે, જેમાંથી બિન અનામત કેટેગરીની એકસો ને ઓગણચાલીસ જગ્યાઓ છે, ઈડબ્લ્યુએસની છે એ પચીસ જગ્યાઓ છે, એસઈબીસી એટલે કે સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગની પંચ્યાસી જગ્યાઓ છે, અનુસૂચિત જાતિની ત્રેવીસ જગ્યાઓ છે, અનુસૂચિત જનજાતિની એકાવન જગ્યાઓ છે વિદ્યાર્થી મિત્રો, બરોબર છે? ત્રણસો ત્રેવીસ પૈકી જેમાં મહિલાઓની અનામત જગ્યાઓ જોવા જઈએ તો બિન અનામતની છેતાલીસ જગ્યા, પછી ઈડબ્લ્યુએસની આઠ જગ્યા, એસઈબીસીની ટ્વેન્ટી નાઇન જગ્યા, અનુસૂચિત જાતિની સાત જગ્યા અને અનુસૂચિત જનજાતિની સોળ જગ્યા છે. એમ એકંદરે ત્રણસો ને ત્રેવીસ જગ્યાઓ પૈકી જોવા જઈએ તો દિવ્યાંગ ઉમેદવારોની પણ તેર જગ્યાઓ છે વિદ્યાર્થી મિત્રો. અને ત્યારબાદ માજી સૈનિકની ટોટલ બત્રીસ જગ્યાઓ છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો ત્રણસો ને ત્રેવીસ જગ્યાઓ છે એ STI BHARTI અંતર્ગત છે એ આપવામાં આવેલી છે વિદ્યાર્થી મિત્રો. જેના ઓનલાઈન ફોર્મ છે એ તારીખ ત્રણ દસ પચીસથી છે એ બપોરના એક વાગ્યાથી સત્તર દસ પચીસના રાત્રિના બાર વાગ્યા સુધી છે એના ફોર્મ ભરાશે. ડન છે. જે ગ્રેજ્યુએટ કરેલું છે એ લોકો આમાં ફોર્મ ભરી શકશે અને સારી એવી જગ્યા કહી શકાય ત્રણસો ત્રેવીસ એટલે. ડન. એને ટોટલ અભ્યાસક્રમ નોટિફિકેશન ટોટલ આપણે ટેલિગ્રામ ગ્રુપમાં મૂકી દીધું છે, જોઈ લેજો તમે. ઘણા બધા વિદ્યાર્થીઓ એમાં જોડાઈ ગયા છે, બરોબર છે? હવે આ તમે જે અત્યારે ફોર્મ ભરશો એટલે એની પ્રિલિમ પરીક્ષા છે એ પણ એના સમયગાળો છે એમને આપી દીધો છે, બરોબર છે? ચાર એક બે હજાર ને છવ્વીસ એટલે જાન્યુઆરી મહિનાની ચોથી તારીખે એની પ્રિલિમ પરીક્ષા યોજાશે. એટલે વિદ્યાર્થી મિત્રો, તમારી પાસે બે મહિનાનો સારો એવો સમયગાળો છે અને સારી એવી જો તૈયારી તમે કરવામાં માગતા હોય તો હું એમ કહું છું કે આમાં તમે ફોર્મ ભરી દેજો અને સારી એવી તૈયારી છે એ તમે કરી લેજો. એની તૈયારી પણ આપણે યુટ્યુબ ચેનલ પર કરાવીશું, એનો પણ તમે લાભ છે એ લઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. તો આ હતી રાજ્ય વેરા નિરીક્ષક અંતર્ગતની ફરી ભરતી આવી ગઈ છે એસટીઆઈની, જેમાં તમે છે એ ફોર્મ ભરી શકો છો. જો લેક્ચર સારો લાગે તો લેક્ચરને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. તમારા સાથી મિત્રોના ગ્રુપમાં જરૂરથી લિંક શેર કરી દેજો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ આપણી સાથે જોડાય, બરોબર છે? ટોટલ જગ્યાઓ જોવા જઈએ તો ત્રણસો ને ત્રેવીસ જગ્યાઓ છે. લાયકાત છે કોલેજ સુધીની છે. ફોર્મ ક્યારથી ભરાય છે તમને કહી દીધું, ત્રણ દસ પચીસથી સત્તર દસ પચીસ દરમિયાન છે એ તમે ફોર્મ ભરી શકો છો.
આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો ક્લાસ સારો લાગ્યો હશે તો તમારા તમામ ગ્રુપમાં આપણા લેક્ચરની લિંક શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ બટન પર ક્લિક કરી દેજો, જેથી જલ્દી નોટિફિકેશન આગળના ક્લાસની તમને મળી રહે. અને તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની જો તમે તૈયારીની અપડેટ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો.